નમસ્કાર ખેડૂત મિત્રો, આજે KAMA International Organic Private Limited આજે આપણે આવ્યા છીએ કડાલી તાલુકાના હિંમતપુર ગામે, જ્યાં આપણી સાથે છે પ્રગતિશીલ ખેડૂત મિત્ર ગિરીશભાઈ. તો ગિરીશભાઈ, તમે આજે આપણે તમારી કારેલીની ફિલ્ડમાં ઊભા છીએ, તો તમે આ કારેલી વાવે કેટલા દિવસ?
કારેલી વાવે તો લગભગ એક મહિનો થવાય.
મહિનો થવા આવ્યો. હવે આટલી ગરમી પડે છે, આજે ટેમ્પરેચર આટલું વધારે છે, તો આજે એક મહિનો થવા આવ્યો તો તમારું કારેલીની અંદર કોઈ પ્રશ્ન આવ્યા?
પ્રશ્નો તો ઘણા બધા આવ્યા હતા ટેમ્પરેચરના કારણે. વેલા જે પીળા પડતા હતા એની જે ગ્રોથ પણ ઓછો થઈ ગયો હતો.
હવે એ પ્રોબ્લેમ આપણે આવ્યો, એના પછી આપણે તમારી ફિલ્ડની મુલાકાત લીધી. એના પછી આપણે કામા કંપનીનું જે નવી પ્રોડક્ટ આપણે બહાર પાડી છે કામા કંપનીએ, જે કે ડૉક્ટર પુણ્યમ, કે જે એક પીલા છે વિકાસનું કામ કરે છે બહુ સારામાં સારી રીતે કારેલાની અંદર પણ અને બીજા પાકની અંદર પણ. તો આજે તમે આપણે જે તમને ડૉક્ટર પુણ્યમનો એક આપણે ડેમો તમને આપ્યો તો 1 લીટર 1 એકર માટે ડ્રીપમાં, બરોબર છે? તો તમને આજે ફરક કેટલો લાગ્યો?
આ પ્રોડક્ટ જે ડૉક્ટર પ્રીમિયમ છે એ આપણે 4 દિવસ 5 દિવસ ત્યાં ચણાય ડેમો કરી, તો આમાં કારેલીમાં ફૂટ પણ વધી છે અને જે પીળી પડતી હતી એટલાથી નવી ડાળી પણ આવી અને ગ્રોથ પણ સારો છે,
બરોબર. એટલે કે તમે કે આજે આપણે જે પહેલાં જે તમારી જે આજે વિકાસ જે દેખાય છે એ બિલકુલ ઓછો હતો એમ, નવી જે નીકળવાનો એ આજે ડાળીઓ વેલા સાથે વધી ગયો છે,
ગ્રોથ પણ વધ્યો છે.
ગ્રોથ પણ વધ્યું છે એમ ને? Okay okay. હવે તેના સિવાય આજે જે તમે પુણ્યમ વાપરી, બરોબર, તો જે પીરાશ પડવાનો જે પ્રશ્ન હતો એમાં કેવું રહ્યું?
એમાં તો રિઝલ્ટ સારું જ છે, 80-90% રિઝલ્ટ છે કમ્પ્લીટ.
એવો
પીળા પડતા હતા એટલાથી નવી ફૂટ ચાલુ થઈ છે, નવી ફૂટ ચાલુ.
નવી ગ્રીન કલરની કેવી આવે છે? Complete?
હા,
Complete. Okay. તો ખેડૂત મિત્રો, આજે ડૉક્ટર પુણ્યમ એ કામા કંપની નવી પ્રોડક્ટ જે બહાર પાડી છે, જે અત્યારે અસહ્ય ગરમી એટલે કે ગરમીના ટેમ્પરેચરના વધારાના લીધે દરેક પાકની અંદર પીરાશ પડવાનો પ્રોબ્લેમ ચાલુ રહે છે. તો તમે એક વખત આ પ્રોડક્ટ ચલાવો, એક એકરમાં 1 લીટર. હવે તમે બીજા ખેડૂતો શું કહેશો, આ પ્રોડક્ટ વપરાય કે નહીં?
ના, ખેડૂત મિત્રોને કહેવું છે કે ભાઈ આ કારેલીમાં જે પીળા પડતા હોય એના માટે વાપરવાની ભલામણ છે, રિઝલ્ટ પણ સારું છે અને આ પ્રોડક્ટ આપણે કામા કંપનીએ નવી જ લોન્ચ કરી છે ડૉક્ટર પ્રીમિયમ, તો કારેલી માટે ઉપયોગી છે.
કેવું બરોબર, તમને સંતોષકારક રિઝલ્ટ દેખાય છે?
ના, સારું છે એમ. અને હજી પણ પાછી લાઈન ચડાવવાની છે, બરોબર, 1 લીટર લાઈન ચડાવી છે.
બરાબર છે, બરાબર. આપવા બદલ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.